જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજે કઈ રેસીપી બનાવવાની છે એ હું તમને કહી દઉં. આજે આપણે બનાવવાના છે બાજરીના થેપલા. બાજરીના થેપલા કઈ રીતે બનાવવાના છે એ આપણે લોકેશન ઉપર જઈ અને આપણા એક્ટરો બધા બેઠા જ છે, હું તમને એમની મુલાકાત કરાવડાવું. ચલો લોકેશન ઉપર. મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા. આ બાજુ બેઠા છે ચંપુલાલ, આ બાજુ જેઠાલાલ, આ બાજુ શ્રી બાર, આ બાજુ શ્રી લાલભા. લાલભા, થેપલા કઈ રીતે બનાવવાના છે એ તમે કહી દો.
જુઓ કેમેરામેન આવા જોઈએ. મિત્રો, બાજરીના થેપલા બનાવવાના છે, એના માટે જુઓ, આમાં પહેલાં લીલું લસણ નાનું નાનું કટિંગ કરી દીધું. હવે નાના નાના મરચાં કટિંગ કરું લીલો, જોઈ લો.
તો મિત્રો, આપણા ભાગમાં ડુંગળી સમારવાનું કામકાજ આપણા હાથમાં આવ્યું છે, બરોબર? તો જોઈ લો, હવે આપણે ડુંગળી સમારી દેવું. સોલી દીધી ડુંગળી, હવે કટિંગ કરી દઈએ. લાવ ભાઈ, થાળી આલો. લે આરી.
તો મિત્રો, બાજરીના થેપલામાં આપણે લહણની જરૂર પડશે, તો આપણે લહણ ફોલી દઈએ.
તો મિત્રો, આપણા બાજરીના લોટના થેપલા બનાવવાના છે, એની અંદર ટામેટાની જરૂર પડશે, તો આપણે ટામેટા કટિંગ કરવા બેસી જઈએ.
તો મિત્રો, હવે જુઓ, નેન નેનું કટિંગ કરી દેવાનું હોય એટલે આની અંદર નેન નેનું ચૂરું થઈ જાય. આ છે આદુ, બીજું છે હુકું લસણ, આ છે લીલું લસણ અને સાથે લીલા મરચાં, એ પણ આમાં નાખી દેવું આપણે, બરોબર. હવે અંદર નાખશું જીરું, હવે નેન નેનું ચૂરું કરી નાખશું.
ચૂરું મતલબ ક્રશ.
એમ પકડાઈ ગયું.
મારો વધારે ભૂલી ગયો.
આ બાજુ આવો કેમેરામેન, આ બાજુ લાવજો કેમેરો. ઉપર વાસે લઈ જજો. વાદળી થી વાદળી હજર હજર લઈ જાઓ, બતાવો કે વાસ
બાડિયા ભાઈ થઈ ગયા.
ગાડીઓ થઈ ગયો, વાદળી થી હતી.
તો મિત્રો જુઓ, આ બાજુ લઈ લીધો બાજરીનો લોટ, બરોબર. હવે એની અંદર નાખશું થોડો ચણાનો લોટ. તમારા જોડે હોય તો નાખો, ના હોય તો કોઈ નહીં. અમારા જોડે હોય એટલે અમે નાખીએ છીએ ચણાનો લોટ. જોઈ લો. હવે નાખશું અજમો. અજમાથી સ્વાદ આવે ને સારો. અંદર નાખી દેવું જે આદુ, સૂકા મરચાં, લીલું લસણ અને લીલા મરચાં. સૂકા મરચાં નહીં હું તો સોબડાની હે તો એની ચોય વળી જાય. અને જે ડુંગળી ક્રશ કરી એ રી અંદર નાખશું થોડાક ટામેટા. ચમચી લે. થોડુંક નાખશું જીરું, થોડુંક નાખશું ગરમ મસાલો, થોડુંક નાખશું મીઠું, ધનિયા પાવડર, થોડુંક મરચું અને સાધારણ હળદર.
તો મિત્રો આ બાજુ ઓને મશીન તોડી નાખ્યું.
એ મશીનમાં યાર નુકસાન લાવે તું એ યાર.
એ ડુંગળી આલો, અમે નાખવાની છે.
પાછું અંતાળ.
મિત્રો, તોડીને ભૂલું ભાઈ પા હંતાડે કોઈ નાખવા પડે, પણ ખબર પડી જાય આટલા બધા બાદ નજર વાળા છે.
લાવ લાવ,
લોકો બંધ જાઓ,
ઢોકણ એ જ બધું પડશે.
તોડી દે.
તો મિત્રો પહેલા આવો અને હલાઈ દેવું, કેમ કે ડુંગળીમાં અને ટોમેટામાં પાણી હોય એટલે. જોઈ લો,
ચક્કુ વળી ગયું.
હવે થોડુંક થોડુંક પોણું રેડી, પોણી રેડી અને આપણે લોટ બાંધી પોણું થઈ જાય.
તો મિત્રો, ચોબડાની જીભ ચી વળે તો પોણું, પોણી જગ્યાએ પોણું.
આની વાતોમાં મિત્રો હે ને ચોય ને ચોય જીભ જતી રહી યાર, શું કરવાનું?
બધી તો સીધી હની જાય.
તો મિત્રો કમ્પ્લીટ થઈ ગયું.
તોડેલી વસ્તુ મિત્રો કમ્પ્લીટ થાય.
હા, નાચું તૂટી ગયું.
એનો ડોકો બજ્યો.
ના, ડોકો નહીં બરાબર, ડોકે તો નહીં.
હા, એ એક જ વસ્તુ થાય. જો પાંચ રૂપિયાની ફેબ્રિક લેતા હોય થઈ જાય.
ના ના, અંદાજ
જેમ બાજરીનો લોટ બધે ને મિત્રો, એ રીતના બધ દેવાનો,
તૂટી ગયું.
નહીં કઠણ નહીં ઢીલો. આ બાજુ લોટ બંધાઈ અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો, જોઈ લો.
હેલો, ફોન આવ્યો તમારો.
બરોબર, કોરો થોડો બાજરીનો લોટ લઈ લો, જોઈ લો, કમ્પ્લીટ બંધાઈ ગયો લોટ. હવે આના બનાવશું આપણે થેપલા. ચલો, એક તપેલી બીજા લાલ પોણી લાવો.
ચલો
ચોખ્ખું લાવું પાણી તો લોટામાં લાવ.
તો મિત્રો, થેપલા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સગડો ચાલુ કરી દીધો, ઉપર તવો મૂકી દીધો. હવે તવાને આપણે પેલા થોડું તેલ રેડી અને ગરમ કરશું.
તપેલી કાં લેવી?
અને મિત્રો, આ બાજુ જુઓ, કાપુ પલાળીને લઈ લીધું હોય, જો ત્યાંનું કરી દીધું છે, મતલબ થોડું થોડું જો કાપુ ત્યાંનું જુઓ, નકર પછી આ લોટ ચોટી જાય. જો હવે આને હાથેથી થેપી દેવાનું,
ગોળ શેપ આપી દેવાનો રોટલી જેવો. ત્યાંથી સાઈડમાં જ નાખજો, વચ્ચે નકર દાજી જાય તવો એવો હોય.
બનતો બનતો છોપો પાછું.
પેલા તલ હાલ દો સંપુલાલ.
ચાલ લાવજો,
પેલા ચલાવી પેલા
ચાલજો અહીં.
પેલા પડે
બોલો. જો મિત્રો,
પૂછી લો તમે એક ભાઈ ધારપુર ને નંબર આલો.
આ બાજુ થેપલું તૈયાર થઈ ગયું. હવે એની ઉપર નાખી દેવું થોડા તલ.
તો બાર બેઠો તો ફોન કરવા
કાપુ લઈ લેવા.
ચાલુ થઈ ગયું.
તેલ રેડો કરો મોરે, થોડું ઉપરથી નહીં નાખો.
કેટલા કેટલા આનંદ બેન કરાવતી લાગી સાદા મોટા ફોન કરે ડાયરેક્ટ.
મિત્રો, આપણે બનાવવાની છે બાજરીના થેપલા સાથે ચટણી બનાવવાની છે. તો આપણે ચટણીનું કામકાજ આપણા જોડે છે, એટલે આપણે એમાં બધી વેરાયટી વસ્તુ નાખી છે. તો
વેરાયટી વેરાયટી વસ્તુ, વેરાયટી વસ્તુનું નામ લ્યો, એક એકનું નામ લ્યો.
ટોમેટા છે, ડુંગળી છે, આદુ હ, મરચ હી, ધોણા હી, અને પછી પેલું લીલું લસણ, અને પછી આમાં બધા મસાલા હી, હળદર, મીઠું, મરચું, ધોણા જીરું, ગરમ મસાલો.
હા હાય,
રાઈટ,
એક વખત દાબીને તવો ગરમ થઈ જાય.
એ તમારે જીભ એવી છે, તમે શું કરો?
હવે કે તમારી વેરાયટી હો ભાઈ.
એટલે આપણે બધા મસાલા અંદર નાખી દો.
સાઈડમાં કરો,
થઈ ગયું.
ચડવા દો. નહીં થયું, કાચું છે.
નાખો થોડી વાર.
એટલે થોડું.
પછી આપણે થોડી વાર ટોચી રાખીએ.
હું લઈ લઉં. ચડવા દેવાના જોઈએ.
હા, મોટું કરવાનું ચાલુ.
બોલું હો મિત્રો, આપણી ચટણી એકદમ તૈયાર થઈ ગઈ છે, જોઈ લો. હવે આપણે આપણે એના અંદર નાખી દેવું કોથમીર.
હા મિત્રો, આટલા દાડા તમે કદાચ ઘઉંના પોતાયા ખાતા હશે, દેશી ભાષા પોતાયા કહેવાય. આ તો અમે બાજરીના બનાયા. હજી કેવા બને ને કેવા નહીં બને એ તો ખબર નહીં. ખાવા બેસ્યું ને એટલે ખબર પડશે.
પોતાન થેપલાન.
હા, ગામડાની ભાષા અમારી પોતાયા અને થેપલા સિટીની ભાષા.
તો મિત્રો સરસ મજાના આપણા થેપલા તૈયાર થઈ ગયા, એ જોઈ લ્યો. બાજરીના આ છેલ્લું થેપલું હ હવે ખાલી એને ચડાવવાનું છે. હવે ચડવી અને પછી ખાઈએ, કેવા બન્યા ને કેવા નહીં બન્યા એનો રિવ્યુ તમને આપીએ.
બરોબર ચડ જાય ને.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર. મિત્રો, આ બાજુ બાજરીના સરસ મજાના થેપલા તૈયાર થઈ જાય. કેમેરામેન નજીક આવો. આ છે બાજરીના થેપલા, આ છે ચટણી અને આ છે દહીં. જોઈ લો. હવે આપણે દરેક જણને પીરસી દઈએ. પહેલા પીરસશું દહીં. લો, જવા દો આગળ. હેડો.
ભાવ હા હા તીખા ભાઈ હલવો બલવો હોય ને તમારો ભાવ ના હોય.
જો
મારું થેપલું મારા જોડે જાય ડબલ પણ વાળું.
જો,
એ ભાઈ એ ભાઈ બોલા એવું ના કરી મિત્રો. સુપર
કાઢા મારી ઉપર.
પેલા સાચે
ચાલુ કરો જેઠા, એ
એટલે ખાવા
તો ખાઈ લેવું.
ભાગો ભાગો.
ખાવા દો.
ચટણી જોઈ વિચારીને ખાજો. તો મિત્રો, સરસ મજાના થેપલા બન્યા છે, સાથે ચટણી બનાવી મસ્ત ભોલુભાઈએ અને સાથે દહીં. ખાવાની બહુ જ મજા આવે.
એક નંબર મિત્રો.
તો મિત્રો, બાજરીના થેપલા પહેલી વાર ખાઉં, બહુ સરસ બને છે. સાથે ચટણી છે તીખી જોરદાર.
તો મિત્રો, બાજરીના થેપલા એકદમ બેસ્ટ.
તો મિત્રો, હોય તો જો દેશી સિસ્ટમ અપનાવી છે, એક નંબર બન્યા છે. પહેલી વખત બનાયા છે, જોરદાર બન્યા. જુઓ.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.